અમદાવાદ શહેરના કુબેરનગર ગજાનંદ માર્કેટ જગ્યા જુદી જુદી પ્રકારની શાકભાજીઓ મળતી હોય છે. ગજાનંદ માર્કેટ બટાકા બજારના જથ્થાબંધ વેપારીનો વિડિયો થયો વાયરલ. આ વિડિયો વાયરલની પુષ્ટિ Gujrat geeta news નથી કરતું, પણ વિડિયો વાયરલમાં એક વ્યક્તિ દ્વારા અજયભાઈ નામના આલુ બટાકાના જથ્થાબંધ વેપારીની દુકાનમાં એક વ્યક્તિ ગયો અને ત્યાં બટાકાની બોરીમાં જે લાઇનથી મૂકેલી હતી તે લાઇનમાં મૂકેલી બટાકાની બોરી ખોલાવતા તેમાં સડેલા બટાકા નીકળ્યા. તો શું થઈ આગળ વાત જેઓ આ વાયરલ વિડીયોમાં. શું જથ્થાબંધ વેપારીઓ આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે? શા માટે આ બટાકા દુકાનમાં મૂકવામાં આવ્યું? કેમ ફેંકવામાં આવ્યું નહીં? તે પણ મોટો સવાલ છે. આ દુકાન તેમજ વ્યક્તિ દ્વારાની પૂછપરછની અંદર કોઈપણ પ્રકારની પુષ્ટિ ગુજરાત ગીતા નથી કરતો, પણ વાયરલ વિડીયોમાં દેખાતા બટાકા સડેલા છે તેવું જોઈ શકાય. હેલ્થ વિભાગ દ્વારા કેમ અહીં કોઈ પણ પ્રકારની તપાસ નથી થતી તે પણ મોટો પ્રશ્ન ચર્ચાનો વિષય છે. આરોગ્ય સાથે થતા છેડા કેમ અધિકારીઓને નથી દેખાતા? આવા કેટલા બટાકા કે ડુંગળી ટમાટરના જથ્થાઓ હશે તેની તપાસ આરોગ્ય વિભાગ કેમ નથી કરતો? એક રિપોર્ટ Gujrat geeta news જ વાયરલ વિડીયો.
કોણ છે માલિક?
માલિક બારગામ ગયેલા.
શું નામ છે માલિકનું?
અજય.
બે કટ્ટા પડ્યા છે એમ? બટેકા ખોલો તો.
આખા સડેલા જ છે.
હમ.
સડેલા છે, એકાદ એવો છે ખાલી એ.
ઢોરોને ખવડાવવાની વસ્તુ તમે માણસોને ખવડાવો છો. ઢોરોને ખવડાવવાની વસ્તુ તમે માણસોને ખવડાવો છો કાકા.
સડેલા એક બી નહીં. બધા એ ટાઈપના છે.
હા હા, બતાવી દો ને, બટેકા કાઢો, અંદરથી કાઢો માલ, જેવા હોય એવા છે ને. શું નામ કીધું માલિકનું તમે?
અજય.
ક્યારે મળશે?
કાલે મળશે.
કયા નામથી ચાલે છે આ દુકાન?
અજયભાઈના નામથી ચાલે છે.
દુકાન અજયભાઈના નામથી જ ચાલે છે.